AICCના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાશે ત્યારે આ કાર્યક્રમ દરમિયાન સી આર પાટીલ પહોંચ્યા છે, સંબોધન કરી રહ્યા છે. સીધા જોઈએ.
લોકોની લાગણી સાથે, લોકોના કામ કરવાની ઈચ્છા સાથે હવે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાયો છો. મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને જ્યારે આવો છો ત્યારે આપ સૌનું સ્વાગત પણ કરું છું અને આપ સૌના સાથ અને સહકાર સાથે આપણે દરેક લોકોને એનો અધિકાર મળે એવા સફળતાપૂર્વક પ્રયત્ન કરીશું એવો આપને વિશ્વાસ અપાવું છું. ફરીથી આપ સૌના અમારા સુનિલભાઈ તો કોંગ્રેસના કોર્પોરેટર પણ રહ્યા છે, એમના દીકરો પણ આજે જોડાઈ રહ્યા છે. તો અનેક આગેવાનો અહીંયા બેઠા છે, દરેકનું નામ લેવું શક્ય પણ નથી. તો આવા વર્ષો જૂના કે જેમણે સતત કામ કર્યું છે એવા લોકો આજે પણ કામ કરી રહ્યા છે, એવા લોકો તમે બધા જ્યારે આવો છો ત્યારે ફરીથી આપનું સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
તો AICCના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાશે. નિકેત પટેલના પિતા સુનિલ પટેલ પણ કેસરિયા કરશે. સી આર પાટીલને હસ્તે કેસરીઓ ધારણ કરી રહ્યા છે. તો લોકસભા ચૂંટણી નજીક આવતા ભાજપમાં ભરતી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. છેલ્લા કેટલાક દિવસોથી અન્ય પાર્ટીઓના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો અત્યારે સીધા જ દ્રશ્યો, આ મહત્વનો કાર્યક્રમ, AICCના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાઈ રહ્યા છે. સાથે નિકેત પટેલના પિતા સુનિલ પટેલ પણ કેસરિયા કરી રહ્યા છે. સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. તેમની સાથે અને કેટલાક કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. સુનિલ પટેલ અને નિકેત પટેલ ભાજપમાં જોડાયા. તો આ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવાના છે. આ મહત્વનો અને મોટો કાર્યક્રમ, સી આર પાટીલની ઉપસ્થિતિ. તો કેટલાક કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસને સુરત શહેરમાં મોટો ઝટકો લાગશે. AICCના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાયા છે. લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે, ભાજપમાં આ ભરતી પ્રક્રિયા. AICCના નિકેત પટેલ અને તેમના પિતા સુનિલ પટેલ કેસરિયા કરી રહ્યા છે. સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. સુરતમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગશે. લોકસભા ચૂંટણી પહેલા કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત નિકેત પટેલ અને સુનિલ પટેલ ભાજપમાં જોડાયા છે.